રાજકોટની ઘટનાને લઈ માનવી તંત્ર દોડતો થયું ફાયર સેફ્ટીને લઈ મામલતદાર પ્રાંત તાલુકા પંચાયત વિકાસ અધિકારી ચીફ ઓફિસર પોલીસ તંત્ર ફાયર ડિપાર્ટમેન્ટ સહિતના અધિકારીઓ તપાસ માટે નીકળ્યા લક્ષ્મી માર્કેટના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો દુકાનો બંધ કરી નાસબાગ મચી ગઈ રાજકોટ ગેમ ઝોનમાં બનેલ ગોઝારી ઘટના બાદ તંત્ર સફાળે જાગી દોડતું થયું છે ત્યારે સુરત જિલ્લાના માંડવી નગરપાલિકા વિસ્તારમાં પણ તંત્ર દ્વારા ફાયર સેફટીને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી નગરમાં ફાયર સેફટીને લઈ પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ સ્ટાફ, ફાયર ડિપાર્ટમેન્ટ, તાલુકા પંચાયત વિકાસ અધિકારી સહિતના જવાબદાર અધિકારીઓ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરી રહ્યા છે. માંડવી સુગડી વિસ્તારમાં આવેલ લક્ષ્મી માર્કેટમાં 4 થી 5 દુકાનોને સીલ મારવામાં આવ્યો જેટ પોઈન્ટ કોમ્પ્યુટર ક્લાસીસને પણ સીલ કરવામાં આવ્યું જ્યારે મોક્સ સ્મોલ કોમ્પ્લેક્સ ખાતે ટ્યુશન ક્લાસીસ સહિતની કેટલીક દુકાનોને ફાયર એનઓસી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી બંધ રાખવા જણાવ્યું તદુપરાંત હોસ્પિટલમાં પણ તપાસ ચાલી રહી છે તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની તપાસ હાથ ધરવામાં આવતા ટાઉનમાં વેપારીઓ સહિતના લોકો દોડતા થઈ ગયા છે બ્યુરો રિપોર્ટ આરએમજી ન્યૂઝ માંડવી